ગવર્મેન્ટ જ્ઞાન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ છેલ્લા 10 દિવસની તૈયારી માટેની ટિપ્સ. ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા નજીક આવી રહી છે, ત્યારે છેલ્લા 10 દિવસની તમારી તૈયારીને વધુ ધારદાર બનાવવા માટે અહીં કેટલીક મહત્વપૂર્ણ બાબતો આપેલી છે. રિવિઝન પર ધ્યાન આપો. પરીક્ષાના અંતિમ દિવસોમાં રિવિઝન સૌથી મહત્વપૂર્ણ છે. બંધારણ, સામાન્ય જ્ઞાન, કરંટ અફેર્સ, ગણિત અને રિઝનિંગ જેવા મુખ્ય વિષયો પર ખાસ ધ્યાન આપો. આ વિષયોમાંથી વધુ ગુણના પ્રશ્નો પૂછાવાની શક્યતા છે. અત્યાર સુધી બનાવેલી તમારી શોર્ટ નોટ્સ, ફોર્મ્યુલા શીટ્સ અને મહત્વના મુદ્દાઓનું ઝડપથી પુનરાવર્તન કરો. સિલેબસમાં આપેલા દરેક મહત્વના મુદ્દા અને ટોપિક પર ધ્યાન કેન્દ્રિત કરવું ફાયદાકારક રહેશે. મોક ટેસ્ટ અને પાછલા વર્ષના પ્રશ્નપત્રોનું વિશ્લેષણ. નિયમિતપણે મોક ટેસ્ટ આપો. આનાથી તમને પરીક્ષાના વાતાવરણનો અનુભવ થશે અને સમય વ્યવસ્થાપન શીખવા મળશે. મોક ટેસ્ટ આપતી વખતે દરેક વિભાગ માટે કેટલો સમય ફાળવવો તે નક્કી કરો. ટેસ્ટના પરિણામોનું વિશ્લેષણ કરીને તમારા નબળા વિષયો ઓળખો અને તેના પર વધુ મહેનત કરો. છેલ્લા કેટલાક વર્ષોના પ્રશ્નપત્રોનું સોલ્યુશન કરવાથી તમને પરીક્ષાની પેટર્ન અને પૂછાતા પ્રશ્નોના પ્રકાર વિશે સારો ખ્યાલ આવશે. નવું વાંચવાનું ટાળો. છેલ્લા 10 દિવસમાં કોઈ પણ નવો વિષય કે ટોપિક વાંચવાનું ટાળો. નવું વાંચવાથી ગૂંચવણ અને તણાવ વધી શકે છે. તેના બદલે તમે અત્યાર સુધી જે વાંચ્યું છે તેનું જ પુનરાવર્તન કરવા પર ધ્યાન કેન્દ્રિત કરો. આરોગ્ય અને માનસિક શાંતિ. પરીક્ષાના દિવસોમાં પૂરતી ઊંઘ લેવી અત્યંત જરૂરી છે. સ્વસ્થ અને પૌષ્ટિક આહાર લો. પરીક્ષાનો તણાવ ન લો. હકારાત્મક રહો અને આત્મવિશ્વાસ જાળવી રાખો. તણાવ ઘટાડવા માટે થોડી કસરત કે ધ્યાન પણ કરી શકો છો. અન્ય મહત્વના મુદ્દાઓ. તમારી તૈયારી પર વિશ્વાસ રાખો અને આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપો. પરીક્ષાના આગલા દિવસે પરીક્ષા કેન્દ્રનું સ્થળ તપાસી લો, જેથી પરીક્ષાના દિવસે કોઈ અગવડ ન પડે. પરીક્ષા માટે જરૂરી બધા દસ્તાવેજો, હોલ ટિકિટ, ઓળખપત્ર, ફોટો વગેરે તૈયાર રાખો. અમને આશા છે કે આ માહિતી તમને ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષાની તૈયારીમાં મદદરૂપ થશે. તમને પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભકામનાઓ. જો તમે આ ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયો અપલોડ થાય કે તરત જ તમને નોટિફિકેશન મળી જાય. ફરી મળીશું આવી જ બીજી વાતો સાથે. રામ રામ.